નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, ગયા અઠવાડિયે ત્રીસ વર્ષના દીપાબેન તેમની કેટલીક ફરિયાદ લઈને આવ્યા કે મેડમ, મને સફેદ પાણી બહુ જ પડે છે, રૂટીન કરતાં સેજ પણ વધારે કામ થઈ જાય તો બહુ પાણી પડે છે, તેને કારણે મને કમર દુખે છે, પગમાં બહુ કળતર થાય છે, વજન વધતું નથી, થાક લાગે છે અને હમણાં તો મારો સ્વભાવ પણ ચીડિયો થઈ ગયો છે. મેં તેમની ડિટેલ હિસ્ટ્રી લીધી, તેમને દવા આપી, નિયમિત સૂર્ય નમસ્કાર કરવાનું કહ્યું અને સાથે જ શિયાળાનું એક ફળ ખાવાનું જરૂરથી કહ્યું અને તે છે શિંગોડા. તો મિત્રો, આજના આપણા આ વિડીયોમાં જોઈશું કે શિયાળાનું આ નાનું એવું ફળ બહેનો માટે કેમ આશીર્વાદરૂપ છે, આયુર્વેદમાં આ શિંગોડા વિશે શું કહ્યું છે, આયુર્વેદ મુજબ આ શિંગોડાના શું ગુણો છે, શિંગોડાને કેટલી માત્રામાં લેવા જોઈએ, તે બહેનોના કયા કયા રોગોમાં ફાયદો કરે છે અને સાથે જ આ શિંગોડા લેતી વખતે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ તેના વિશેની સરસ માહિતી આજના આ વિડીયોમાં આપણે જોઈશું. શિંગોડાને આયુર્વેદમાં શૃંગાટક કહેવામાં આવે છે. આચાર્ય ભાવપ્રકાશ કહે છે કે શૃંગાટકમ જલફલમ ત્રિકોણ ફલમ મિત્યપી, એટલે કે શિંગોડાના બીજા બે પણ નામ છે. આ શિંગોડા પાણીમાં થાય છે અને એટલે જ તેને જલફલમ કહેવામાં આવે છે અને આ શિંગોડાનો આકાર ત્રિકોણ છે એટલે આયુર્વેદમાં તેને ત્રિકોણ ફલ કહે છે. ઇંગ્લિશમાં તેનું નામ ઇન્ડિયન વોટર ચેસ્ટનટ છે. હવે જોઈએ કે આપણા આચાર્યોએ આ શિંગોડાના કયા ગુણો કહ્યા છે. આચાર્ય કહે છે કે શૃંગાટકમ હિમમ સ્વાદુ ગુરુ વૃષ્યમ કષાયકમ. આ શિંગોડા હિમમ એટલે કે ઠંડી તાસીરના છે, તે ઠંડા સ્વભાવના છે એટલે જ જેમની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ છે તેમના માટે ખૂબ ઉપયોગી છે. ખાસ કરીને જેમને કોઠાની ગરમી રહેતી હોય તેવા વ્યક્તિઓ માટે ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી આચાર્ય કહે છે કે આ શિંગોડા સ્વાદુ એટલે કે સ્વાદિષ્ટ છે, તે ગુરુ એટલે કે પચવામાં અને તે કષાયકમ એટલે કે થોડા ઘણા તુરા સ્વાદના છે. મિત્રો, શિંગોડાની એક ખાસ ખાસિયત છે. આજના સમયમાં મોટા ભાગના ફળો કે શાકભાજીમાં પેસ્ટિસાઇડ નાખવામાં આવે છે. શિંગોડા એક એવું ફળ છે કે જેને ઉગાડવા માટે કોઈ પણ પ્રકારના પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી થતો. મિત્રો, આપણે શિંગોડાના નામ જોયા, આચાર્યોએ તેના શું ગુણો કયા છે તે જોયા. હવે જોઈએ કે આ શિંગોડા બહેનોના કયા કયા રોગોમાં ઉપયોગી છે અને જો બહેનો તેનું સેવન કરે તો તેમના માટે કેમ આશીર્વાદરૂપ છે. આયુર્વેદમાં શિંગોડાને પૌષ્ટિક કહ્યા છે. પૌષ્ટિક એટલે કે જે બહેનોનું શરીર દુબળું પાતળું હોય, જેમને ખૂબ થાક લાગતો હોય, ખાસ કરીને જેમને બપોર પછી વધારે પ્રમાણમાં થાક લાગતો હોય તેવા બહેનો માટે આ શિંગોડા ખૂબ ઉપયોગી છે.
શિંગોડાનો એક બીજો ગુણ આચાર્યોએ કહ્યો છે કે તે દાહહર છે. દાહ એટલે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ જો બળતરા થતી હોય તો તેને ઓછી કરે છે. ખાસ કરીને જે બહેનોને યુટીઆઈ એટલે કે વારે વારે પેશાબમાં ઇન્ફેક્શન થઈ જતું હોય, પેશાબમાં બળતરા થતી હોય, પેશાબ જતી વખતે દુખાવો થતો હોય, આ તમામ સમસ્યાઓમાં શિંગોડા ખૂબ સારો ફાયદો કરે છે. આ ઉપરાંત એક ખાસ સમસ્યા કે જે મેનોપોઝમાં જોવા મળતી હોય તેમાં પણ શિંગોડા ખૂબ ઉપયોગી છે, તે છે હોટ ફ્લેશિસ. હોટ ફ્લેશિસ એટલે કે ખૂબ પુષ્કળ પ્રમાણમાં ગરમી થવી, પંખા કે એસી વગર ન રહેવું અને પાંચ જ મિનિટમાં ખૂબ પરસેવો વળી જવો અને થોડી જ વારમાં પાછું બરાબર થઈ જવું. આ જે હોટ ફ્લેશિસની સમસ્યા છે તેમાં શિંગોડા લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. આચાર્યોએ આ શિંગોડાને શોણિત સ્થાપન કહ્યું છે. શોણિત એટલે કે લોહી, માટે જે બહેનોને લોહીમાં ગરમી વધી ગઈ હોય, જે બહેનોને માસિક વધારે આવતું હોય કે માસિક લાંબા સમય સુધી ચાલુ રહેતું હોય તેવા દરેક બહેનો માટે આ શિંગોડા ખૂબ ઉપયોગી છે. મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા એવા પેશન્ટ આવે છે કે જેમને માસિક તો બરાબર બંધ થઈ જાય છે પણ આખો મહિનો દરમિયાન થોડું થોડું સ્પોટિંગ ચાલુ રહે છે, તો આ સ્પોટિંગની સમસ્યામાં પણ આ શિંગોડા ખૂબ ઉપયોગી છે. કેટલીક બહેનોમાં કોઠાની ગરમીને કારણે બે ત્રણ મહિને કસુવાવડ થઈ જતી હોય છે. આ મિસકેરેજથી બચવા માટે આચાર્ય સુશ્રુતે પ્રેગ્નન્સી દરમિયાન શિંગોડાને લેવાનું સૌથી બેસ્ટ કહ્યું છે. સાથે જ જો કાળી દ્રાક્ષ, સાકર, જેઠીમધ જેવા જો ઠંડા પદાર્થો પ્રેગ્નન્સીમાં લેવામાં આવે તો કોઠાની ગરમીને ઓછી કરે છે અને બાળકને ખૂબ સારું પોષણ આપે છે. શિંગોડાનો એક ખાસ ઉપયોગ આચાર્યોએ કહ્યો છે શ્વેત પ્રદરમાં. શ્વેત એટલે કે સફેદ અને પ્રદર એટલે કે પાણી. શ્વેત પ્રદર એટલે કે સફેદ પાણીની સમસ્યામાં આ શિંગોડા ખૂબ ઉપયોગી છે. મારી ઓપીડીમાં ઘણા બધા દુબળા પાતળા લેડીઝ એવી ફરિયાદ કરતા હોય છે કે મને સફેદ પાણી બહુ પડે છે, પગ દુખે છે, થાક લાગે છે. તો આ દરેક બહેનોને હું શિંગોડા લેવાની ખાસ ભલામણ કરું છું. આ સફેદ પાણીને દૂર કરવા માટે શિંગોડાના લોટની રાબ બનાવીને લેવી જોઈએ. આ માટે શિંગોડાના લોટને ગાયના ઘીમાં શેકી સાકર નાખીને સવારે નાસ્તામાં જો શિંગોડાના લોટની રાબ લેવામાં આવે તો આ સફેદ પાણીની સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. શિંગોડાના આટલા બધા ઉપયોગી ગુણો જોયા પછી આપણે એ જોઈએ કે આ શિંગોડાનો ઉપયોગ કઈ કઈ રીતે કરી શકાય. તો મોટે ભાગે આપણે આ શિંગોડા બાફીને ઉપયોગ કરીએ છીએ. કેટલાક પ્રદેશમાં તેનું શાક બનાવીને લેવામાં આવે છે કે સલાડ તરીકે ઉપયોગ થાય છે અને તેનો સૌથી પ્રચલિત ઉપયોગ તેને સૂકવીને લોટ તરીકે ઉપયોગ કરીએ છીએ. મિત્રો, આપણે વ્રત કે ઉપવાસ દરમિયાન આ શિંગોડાના લોટનો ઉપયોગ કરીએ છીએ. તમે એક વખત વિચાર કરજો કે આ શિંગોડા કેટલા ગુણવાન હશે અને એટલે જ આપણા શાસ્ત્રોમાં વ્રત કે ઉપવાસ દરમિયાન શિંગોડાના લોટ લેવાનું વિધાન સૂચવેલું છે. આ ઉપરાંત પણ શિંગોડા બીજા અનેક રોગોમાં ખૂબ ઉપયોગી છે.
શિંગોડાને તૃષ્ણાહર કહ્યું છે, એટલે કે જેમને વારે વારે મોઢું સૂકું થઈ જતું હોય, ખૂબ તરસ લાગતી હોય, તેમાં પણ શિંગોડા ખૂબ ઉપયોગી છે. આ શિંગોડાને દીપન કહ્યા છે, એટલે કે તે ભૂખ લગાડે છે, ખોરાકમાં રુચિ જગાડે છે. આ શિંગોડાને આચાર્યોએ રક્તપિત્તઘ્ન કહ્યા છે, એટલે કે જેમના લોહીમાં ગરમી વધી ગઈ હોય, જેમના નાકમાંથી નસકોરી ફૂટતી હોય, ગરમીને કારણે વારે વારે મોઢામાં ચાંદા પડતા હોય, આ તમામ સમસ્યાઓમાં શિંગોડા ખૂબ ઉપયોગી છે. શિંગોડાને વૃષ્ય કહ્યા છે, એટલે કે તે વીર્યને વધારનાર છે. ખાસ કરીને જે ભાઈઓને ગરમીને કારણે સ્પર્મ કાઉન્ટ ઓછા રહેતા હોય તેમને આ શિંગોડાનું સેવન ખાસ કરવું જોઈએ. શિંગોડાના આટલા બધા ફાયદા જોયા પછી હવે આપણે એ જોઈએ કે શિંગોડાને કેટલી માત્રામાં લેવા જોઈએ. તો બેથી ચાર જેટલા શિંગોડા સાંજે ચારથી છ વચ્ચે લેવા જોઈએ અને જો તમારે શિંગોડાના લોટની રાબ લેવી હોય તો તેને હંમેશા સવારે નાસ્તામાં લેવી જોઈએ. તમને એમ પ્રશ્ન થશે કે શિંગોડા આટલા બધા ઉપયોગી છે તો વધારે માત્રામાં લઈએ તો ન ચાલે? તો મિત્રો, આયુર્વેદમાં શિંગોડાને ગુરુ એટલે કે પચવામાં ભારે કહ્યા છે, માટે જો તેને પાચન શક્તિથી વધારે લેવામાં આવે તો તે પેટમાં ગેસ કરી શકે છે, કબજિયાત કરી શકે છે. માટે જેમને પેટમાં ગેસ કે કબજિયાતની સમસ્યા રહેતી હોય તેમણે હંમેશા પોતાની પાચન શક્તિ મુજબ જ આ શિંગોડાનો ઉપયોગ કરવો જોઈએ. વિડીયો જોતી વખતે તમારામાંથી ઘણા બધાને પ્રશ્ન થશે કે શું ડાયાબિટીસમાં શિંગોડા લઈ શકાય? તો હા, ચોક્કસ જરૂરથી લઈ શકાય, કારણ કે આયુર્વેદ મુજબ શિંગોડા કસાય એટલે કે તુરા સ્વાદવાળા છે. માટે તમારી પાચન શક્તિ મુજબ તમે શિંગોડાનો ઉપયોગ ડાયાબિટીસમાં આરામથી કરી શકો છો. મિત્રો, અત્યારે શિંગોડાની સિઝન ચાલી રહી છે, માટે આ વિડીયોને તમારા નજીકના મિત્ર વર્તુળમાં ખાસ કરીને બહેનોને જરૂરથી શેર કરજો, જેથી તેઓ શિંગોડાના ગુણો જાણી શકે અને તેનો ઉપયોગ કરી તેના ફાયદા મેળવી શકે. આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થશે. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.